નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ગોલ્ડન ન્યૂઝ ચેનલ પર. આજના સોના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં ચેનલ પર નવા હોવ તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ અઠવાડિયે સોનાના ભાવમાં વધારો થયો છે. આઈબીજે અનુસાર ગયા શનિવારે એટલે કે 14 ફેબ્રુઆરીએ 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ 85,998 રૂપિયા હતો, જે હવે 22 ફેબ્રુઆરીએ 86,092 રૂપિયા પર પહોંચી ગયો છે. એટલે કે આ અઠવાડિયે તેની કિંમતમાં 94 રૂપિયાનો વધારો થયો છે. જોકે આ સપ્તાહે ચાંદીના ભાવમાં ઘટાડો થયો હતો. ચાંદીના ભાવ 806 રૂપિયા ઘટીને 97,147 રૂપિયા પ્રતિ કિલો થયો છે. ગયા શનિવારે તે 97,953 રૂપિયા પ્રતિ કિલો હતું. મેટ્રો શહેરમાં સોનાના ભાવની વાત કરીએ તો દિલ્હીમાં 22 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 80,600 રૂપિયા અને 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 87,920 રૂપિયા છે. જ્યારે મુંબઈમાં 22 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 80,450 રૂપિયા અને 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 87,770 રૂપિયા છે. જ્યારે કલકત્તામાં 22 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 80,450 રૂપિયા અને 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 87,770 રૂપિયા છે. જ્યારે ચેન્નઈમાં 22 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 80,450 રૂપિયા અને 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 87,770 રૂપિયા છે. જ્યારે અમદાવાદમાં 22 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 78,860 રૂપિયા અને 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 86,092 રૂપિયા છે. તો આ હતા આજના સોના ચાંદીના બજાર ભાવ. આવા નવા સોના ચાંદીના બજાર ભાવ જાણવા માટે વિડીયો સાથે જોડાયેલા રહો.